વડોદરાના નાગરિકોમાં સ્વચ્છતાને લઈને જાગૃતતા આવે એ માટે પાલિકા પ્રયાસ કરી રહી છે. મહાનગરપાલિકાના દ્વારા અનોખું આયોજન કરવામાં આવ્યું. ખંડેરાવ માર્કેટ ખાતે શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે સંદેશ આપવામાં આવ્યો છે. શેરી નાટક જોવા આવેલા નાગરિકો પાસે સ્વચ્છતા રાખવા અંગે શપથ લેવડાવ્યા. આગામી સમયમાં શહેરના અલગ અલગ વિસ્તારમાં પાલિકા શેરી નાટકના માધ્યમથી સ્વચ્છતા અંગે કામગીરી કરવામાં આવશે.
વોર્ડ નંબર તેરના ખંડેરાવ માર્કેટ વિસ્તારમાં, કે જ્યાં શાકભાજી માર્કેટ આપણું સૌથી મોટું વડોદરાનું છે, ત્યાં મેક્સિમમ વેપારીઓ દ્વારા પ્લાસ્ટિકની થેલીઓ આપવામાં આવે છે. ત્યાં જાગૃતિનો પ્રોગ્રામ કર્યો છે એ પ્લાસ્ટિક પ્લાસ્ટિકની થેલીઓ નહીં વાપરવા બાબતે અને બહાર પ્લાસ્ટિકનું વેન્ડિંગની જગ્યાએ કાપડની થેલીનું મશીન મૂકવામાં આવ્યું છે, એની બી સમજ આપવામાં આવેલી છે.
આજે મારી ટીમ સાથે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્ટ્રીટ પ્લેનું આયોજન કરવામાં આવ્યું, જેના અંતર્ગત આજે ખંડેરાવ માર્કેટ ખાતે અમે એક નાટકનો નાનકડો પ્રયોગ કર્યો, જેના અંતર્ગત બતાવવામાં આવ્યું કે વડોદરા શહેરને હવે corporation garbage free city બનાવવા માંગે છે, જેથી કરીને કચરો બધો ડોર ટુ ડોરની ગાડીમાં જ નાખો. એ સિવાય કોર્પોરેશન દ્વારા માય થેલીનો યુઝ કરવા માટે લોકોને જણાવવામાં આવ્યું છે અને તેના મશીનો પણ અત્યારે ઠેર ઠેર લગાવવામાં આવે છે.
સિંગલ યુઝ પ્લાસ્ટિક સરકાર માટે માથાઓનો દુખાવો થયો છે અને સરકાર વારંવાર જાહેર કરે છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરો. વડોદરા મહાનગરપાલિકાએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર પ્રતિબંધ મૂકી દીધો છે, ત્યારે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સૌથી વધારે વપરાશ ખંડેરાવ માર્કેટ, શાક માર્કેટ થાય છે અને અહીંયા જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો વપરાશ થાય છે ત્યાં આજે બાળકો દ્વારા નાટક ભજવી અને સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર પ્રતિબંધ છે અને વપરાશ ના કરવો જોઈએ તેવું પણ કરવામાં આવ્યું છે. ત્યારે મહત્વની બાબત એ છે કે સરકાર સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકે છે, પરંતુ જે ફેક્ટરીઓ પર આનું પ્રોડક્શન થાય છે કે જે મોટી મોટી દુકાનોમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક વેચાય છે તેના પર સરકાર કોઈ સખ્ત કાર્યવાહી કેમ નથી કરતી? કેમેરામેન મિલિંદ મહેલે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.